પતિ, પત્ની અને પરિવાર. તમને ક્વેશ્ચન હોય, નીચેના પ્રશ્નને વેન આકૃતિમાં દર્શાવો, પછી તમને આ ત્રણ વસ્તુ આપી હોય, પતિ, પત્ની અને પરિવાર, તો આપણે એને નીચે ચાર જે ઓપ્શન હોય એમાંથી આકૃતિમાં સિલેક્ટ કરવાનું થાય. તો આની અંદર શું કરશો તમે? માર્કિંગ કરો તો પતિ પત્ની છે એ પરિવારની અંદર આવી જાય છે. એનો મતલબ એવો કે આ જે મેન ગોળ હોય છે આને આપણે પરિવાર સમજી લઈએ. શું સમજવાનું છે? પરિવાર. આવું તમને exam માં લખેલું નહીં હોય, ડાયરેક્ટ ઓપ્શનમાં ચાર આકૃતિ આપી દીધેલ હશે, આપણે ડાયરેક્ટ ઓપ્શન સિલેક્ટ કરવાનો થશે. હવે ધ્યાન આપજો, આને આપણે પરિવાર કહી દીધું તો પરિવારની અંદર પતિ પણ આવી જાય અને પત્ની પણ આવી જાય. બસ એ જ વસ્તુ અહીંયા દર્શાવવાની છે. સમજો, આ આપણે પતિ કહી દઈએ અને આ બીજું છે અને પત્ની કહી દઈએ, તો આ રીતે કંઈક સંબંધ દર્શાવવાનો થાય. હવે જો પતિ પત્નીને અલગ અલગ વ્યક્તિ દર્શાવવાના, કેમ? કારણ કે પરિવારની અંદર ઘણા બધા સભ્ય હોય, દાદા દાદી હોય, પતિ પત્ની હોય, ભાઈ બહેન હોય, છોકરાઓ હોય, તો એ બધા સંબંધને આપણે અલગ રીતે દર્શાવવાનો થશે.